એ છોકરા, એ છોકરા, અલા છોકરો આપણી, અલા એ છોકરા,
શું છે કાકા?
અલ્યા પોણી લાગી.
હું હું ના લાગે, તમે પીતા આવજો. હા, નહીં આખા નહીં પગ.
અલા જે જે હાથથી હું કામ કરે ને એ હાથ જ ભાજી ગયો હે.
મારે તો કશું શું કરવું? આ બે પછી ભોય પડે.
અલા પણ તું આટલું ઉતાળું કેમ બોલી એમ કે મને?
મારે કશું નહીં, મોટો મોબાઈલ લાવું છે નાખે.
એ પોણી હાલતું તાકી.
પીતા નહીં કરવું પડ્યું હજી.
એટલે મારા હાથ કામ કરું નહીં, ભાજી ગયો. એટલે
શું કરે બે પણ શું કરે છે? હું તો ના પાડી તો દાસારો
આ બેહન તો સાર ના નાખવાની તારી લેબડો પર આવા સળે તો.
નાખો. શું કરે? રેખી પાવ નક્કી તો
એટલે પણ વેખું કે બેહો વગર મન નહીં લાગતું.
ના. હું તો આ રેડિયો રમવા
બેહો બેહો હોય તો સારું લે, દૂધે પીવા મળે બેહો.
દૂધ શું પીવું હોય? હું તો આ રેડિયો રમવા હું તો ના લાતો, હું તો આ રેડિયો રમવા
તું પેલા પાણી લાય. એટલે પાણી હાલકી લે.
ના લાડુ.
લે મારું હોય છે ઓન શું થઈ ગયું તે પાણી હવે નહીં હાલતો? હવે લે આ છોકરો કામ નહીં કરે. હેડો હું બહેન સાર નાખતા હું. લે આ બધી ભેંસે સાર નાખી આટલી બાજી. આ એટલે આ દુખાવો કેમ થાય છે? આખે માર મોસમ થી બેવ આ દાબીન દુખાય છે. ભગવાન એના કરતી તું મને લઈ લે. દાબીન દુખાય છે. એટલે આ તારી હવે શું કરું મારે? દાબીન દુખાય છે. હવે આનું શું કરવું? ભગવાન એના કરતી મને લઈ રે તો હારું.
હું લે તો કરો.
એટલે દુખાવો પડ્યો, દુખાવો પડે હાથે.
આ તો સોના મારા બે રાખી તારી.
સોનું મને બેઠો તો ને છોકરો એક તો પાણી પાવાય ના રહ્યો અને ભેંસન સાર નાખવાય ના રહ્યો અને ભેંસન સાર નાખતો તો હસુ બાળો દુખાવો પડ્યો.
એટલે છોકરા પણ કોમ કરાવો બધું, હાલ તમારે કોમ ના કરાય.
એ છોકરો નહીં કોમ કરતો કશું,
ના શું કરે? બે ત્રણ બેટાડે ના
પણ એ હાથ જ ભાજી ગયો હોય ને ના વેટાડું ફાવતું નહીં હાથથી વેટાડતે.
આરે હાથે બેટાડે એમાં શું વળી? હવે તમે મોહલા કરવા ઢૂંચ્યા હો.
એટલે એ કરી ચાણી આવે છે, દુખાવો પડી છે, દવાખાને જવું પડશે.
ઓય ઓમાય
શું છે તમારે આખરે? તમે બે બે એક જ ડોહો ભેગા થઈ.
ઓય તે વાત ઓય ઓય લે ઓય ઓય
લે રફીજી, ઘરમાં એક રૂપિયો નહીં પડ્યો.
ઓય, તમારે શું લેવા દેવા? ના પડ્યું હોય તો બોગાવું કરવા કરો, ઊભા દે મને તો.
શું હે?
ઓય ઓય, જો લે, તાર કાકા પાણી બોણી નહીં આવવાનું
હા,
હા, એ ડોહું મારતું નહીં વહેલું.
મારવાય ના. તમે શું પેલું કરતા શું કરવા સડ્યા હશી લેબડા ઉપર? એ તો નાટક કરે તો એમ કોમ ના કરવું પડે ને, તમે કોમ કરવા નાટક કરે હીર્યું ડોહ્યું.
હા, વહેલું મળ્યું તો હાલ કે રાબડા પણ હું ના પાડતો, સાઈ સાઈ કરે.
તાની શું કરવા સડ્યા હશી? તાર તાર ઘરમાં પૈસા પડે નહીં? આ તો ના પાડી.
હું ભાયા ના હંતા ને બસો જેવા, હો બસો જેવા.
હા, વસુ દેવા તું લઈને માર પાસે પચાસ રૂપિયા મને ને બીજા તું વાપર, વાપરી દેવાના બધા.
હારું, માફી દે, મોજ મસ્તી કરી નાખું.
સારું લેતા દા.
ઊંઘો સોરા મોના, શું કરવા લેબડા પર ચડ્યા છો તે? લે તટલા રે છોકરા લાય, છોકરા લાય, પૈસા લાય દડ.
એ રઘુજી, પાછા બોલજી, શું કીધું તમે?
હા, કશું લાય કીધું, એમ કીધું કે છોકરા લાય પોણી, તાર કાકાને પોણી પાય જલ્દી.
હા પાઉ.
એ સમજાયો કે હવે કોમ કરવાનું તાર
પાણી પાણી નહીં હોય ઘરમાં, નહીં કશું પાણી.
નહીં. ઓય તો ઓય પચાસ રૂપિયા લાય, જલ્દી લાય.
જો
આમ પેલા કર્યા બધા જુગાર રમી, તાર જુગાર રમવું ને જાજી જો રમી. આ પેલા કણ વૈકણ પેલું નહીં આપણે અડ્ડો નહીં, ઈ ઈ કર પરતે રમી બધા.
હું જો જો હું આવું પછી, આ ડોહા પટાલ પછી આવું.
સારું
તે પાણી લેતા કી
નહીં પાણી, હું ચાઈ કહું પાણી નહીં ઘરમાં.
તો પેલા પૈસા પડ્યા તા એ લેતા, દવાખાને જાવ છે.
ચિયા પૈસા
પેલા હું નતા મેચે ખોમણામ પડ્યા તા ને રે લે.
ચિયા?
એટલે ખોમણામ તો પડ્યા તા.
હું હું તો હાઈ જઈ ના ખોમડામાં જ જઈ હતા. આ કાગળ આટલા બધા પેલા હું તૂટે હતા.
એટલે આ મારું ઓળખ્યું ભગવાન તો કેવી દશા લાવી છે. એક તો ઉંદેડી પૈસા કતરી જતી રહી, હવે મારે દુખાવો પડે છે હાથે, એટલે ગોળીઓ લેવા જાવ છું. હવે કોકના પાસેથી ઉછીને લાવવા પડશે.
હું તો જવું આમ.
હવે ઉછીને લેવા જવું પડશે કોકના પાસે. એ પાતળા મગનજી, તો હેડે. એટલે ચોય નહીં, તો ઉછીના પૈસા લેવા જતો તો. ઉછીના પૈસા? હા, પણ ભાજીલા છે તોય કાંઈ નહીં કરતા, ઘરમાં પડ્યા હશે. એટલે ઘરમાં પડ્યા હતા બસો રૂપિયા, તો ઉંદેડી કટી નાખ્યા.
અરે યાર તમે
કળતર ઉપડી હતી એટલે પૂછીને તમે પાસે હોય તો આલો કે પૈસા.
ઉછીના પૈસા મારા પાસે સીટ ખરી, પણ તમને ખબર તો છે હું એવડો નહીં હાલતો.
હા, એટલે આલો કે કોકની પૈસા જો આલો કે યાર.
હું પૈસા દે એમ ના હાલું, પણ તમારે મારા ઘરે કશું કામ કરવું પડશે.
હા, હુકમ તો કરે જે કરે
તો હેડો હોય
હોય હેડો તો યાર.
કામ તો ખાલી એટલું જ છે, આ વાહન પડે ને એ ઘોડા ચડાવી દો અને વાસણ વાળવાનું છે.
હારું હો,
જલ્દી કરો તો શું યાર, અવડે અવડે કામ કરો.
વાત થાય યાર.
શું વાર થાય? ફટાફટ કરી નાખવાનું હોય.
યાર દુખાય છે.
લ્યા મગજનું નાટક કરવા મળ્યું છે. એ એ બેસ બેસ, ઉઠા ઉઠા.
અરે તે કંતર થાય છે,
મારે કશું નહીં, હું પૈસા આલ દે એવું વળી.
સડી જવાનું. આ તો ઓય કામ મેલવાની. હવે હવે શું કહું, મેં કંતર થાય છે.
વાળી નાખો, હાવેડીઓ પડી.
હારું,
જલ્દી વાળજો પાઉ.
જલ્દી વાળી તો
એ રાવડા રાવડા ને પાડો.
હાથે કરતા થાય છે.
લે મોન તું કેમ નહીં હમણાં તારા મોઢા પર હાવે નહીં સોળ્યો?
અલા બજાજી, તમે ગરીબની મજબૂરી સમજો કે.
અરે મજબૂરી મજબૂરી અમાર કશું નહીં આડે, એની ફોન કરો ભાત ઇન્સાનોના.
અલા હું તમારા વખતે તમારા પગ બાંધ્યો હતા, હું નતો આવ્યો, તમારા પૈસા કોઈ માગ્યા હતા અને તમે તો કોમ કરાવો છો.
માગવા પડી, હું ના પાડી હતી માટા તું આ દસ અમે કાં દીધા જોખી સણાતા.
હવે વાલો પૈસે કશું વાંધો નહીં, હાલ મારું લ્યો ભાઈ.
લ્યો, વર્ષો જૂની વાતો હવે કરે યાર, હવે ના કરી વર્ષો જૂની વાત.
અલે હાથે દુખાય કરતા થાય છે.
કોમ કર ને તમે વેચી ના છોરો. જલ્દી લે.
લે હાથે કરતા થાય છે.
એ શું હાથે કરતે થાય છે? પેલું વાત તો છે કે એ હાથે બાજી જુએ.
લે આજ તો સારું છે પણ કરતા થાય હાથે.
એના કશી મારી દો તમે તો.
વાળી રહ્યો દશાજી, પૈસા લો હવે.
હા, પૈસા પૈસા
હા લે આ વીસ રૂપિયા નહીં, પચાસ રૂપિયા કીધું તું.
એ અલ્યા, હું તને વીસ રૂપિયા કીધું તું ઓછું અપડી લે. અલ્યા ભાઈ, હાથે બાજી ને અંગાજ તું બેહો થઈ ગયો લાગે એવું.
લાવજો પૈસા, કશું વાંધો નહીં, એ તો તમારો સમય આવશે એ તો.
ઈ તો આવશે તને જોઈ જા વળી. આ નેકળની તું સોની વળી કેવા આવતા દી વળી. વીસ પચાસ રૂપિયા લાયા, વીસ રૂપિયા લીધા, કાઢ મેલ્યા.
જાય જ નહીં હોય બાજી બે બે જેવી બાજી લઈને આવ્યો આજ તો. કે ચોય દેખાતા નહીં હું કઈ છે ઓય અડ્ડો અડ્ડો થાય.
એટલે તું તો કેટલા રે ચાંદનો ગોતો હું તન.
આ મોટા જાય છે ગોટું, તું હતો નહીં ચોય.
એટલે તન તાર ઘરે છેડે હાથમાં જતો તો હતો જ નહીં, તું તો શીખર ચોકાન રહી.
હું તને ગોટો આવ્યો તો
તો પછી હેડ તાણ હવે પેલો હું તને લેવા આવ્યો તો હું કીધું આટલા તો.
ચોય ઓય અડ્ડો નહીં આપે હોય
એટલે આ તો બદલી ના શોખન તો પોલીસ એક દવા હતી કે ઉડ્યા તા બોલ, કોટમ ઉડ્યા તા બોલ.
ના હોય ના અડ્ડો
હું ન બનાવે મંદિરના ચેડે કોઈ ગોતી જ ના પડે.
યા મજા આવી જાય.
હું તાણી મજા તો આવે જ કે તાણી, પણ એ પૈસા લે ને.
પૈસા લઈને આવ્યો હતી.
એ કોડા તે હાડું લે
ક્યાં બંધ ચાલે હે
લાઈ મંદિર ચેડે તો બધું દેખાય જાય, પણ તો બાવળ્યા છે એટલે કશું ના દેખાય.
યુ
હું તાણી તને તો પેલા ખબર જ નહીં પડતી.
મારે તો મને તો પ્યાર આવ્યું છે. ઇકન
હમણાં હમણાં પેલા આવી જાય સાહેબ પોલીસ વાળા, તું તું ચો ઉડે ખણ
ઇકન તો ઉડે ઉડે તારામ થઈ જવાનું.
વાકન તો બે દરવાજા સીધો, પેલી સાઈડ ત્યાંથી ને તો આ સાઈડ ઉડવાનું, આ સાઈડ ત્યાંથી ને તો પેલી સાઈડ ઉડવાનું.
યા
એટલે રે લે અરે એટલે હડક લે, તમે કેટલી વાર કરો હો?
એટલે હાર્યો,
એટલે કલાક ના બેઠા છો આગળ.
એટલે હું આમ વળે ત્યારે વળે આમ સીધે સીધ પેલા મંદિરે જાય.
એટલે વાણે તો મગજ છે, બુદ્ધિ વગરનું છે આ એક તો.
ચાલશે.
અમારે તો મગજ છે ને બધું છે, તને ના કહું.
સંપલ કાઢી દે કે શું સંપલ વગર
એટલે તું આજે બેહી રહ્યો, આ આ વાર દીધું હોય તો ખબર નહીં પડતી તું એ તાર.
હા પણ તું આગળ જો વાળવાનું કઈ છે તો લે હાથે કાશું કરો હવે.
ના હો.
એટલે પેલા રઘુ કાકો તો નહીં હારા બચ્ચે દર તો હતા.
લે કાકા નહીં આગળ એટલે તને ખબર ને પછી પૈસા આપણે જીતી જાય એટલે પછી શું કરી તો કે તારા કાકાને કહી દઉં, નોન કહી દઉં, પછી પૈસા પૈસા પાછા લઈ રહી બધા.
સાચી વાત છે નહીં.
દેખો
હવે પાછા હું કરું આ બધું? તમારે તો કરવું ને બધું મારે કામ કરવું પડે છે.
એટલે
ચાલ પૈસા પૈસા નહીં આવતા.
લાય લાય પચાસ રૂપિયા લાય.
એ બાજુ લઈને આવ્યો, હું એ બાજુ લઈને આવ્યો. એટલે હા રીજે.
ચાલ હું તો બે જોઈ
તું આટલે બે આખી, તું આટલે બે, આટલે તું બે માર કે મોય
સમજી છે ને
એટલે જાન લે કન બેસીને કે નહીં મારા પાહો આવી જતા
આટલે બે જા.
માગતા ના બે ભેગા થઈને તમે
સપ્પા શું.
એ સંપલ નવા નવા એ જોઈ લાયા.
કાલે બે પાંચસો છે
એટલે આ વાત આપણે લેતા કાકો પાજી જાય કોક આ.
મારે સંપલ નહીં આ. એ મને તો મારા કાકા પૈસા લે સંપલ લેવાના તે હું પૈસા વખત આવતો રહ્યો, જુગાર રમવા આવતો રહ્યો.
હા લે કાકા કોક પાજી જાય.
એ તો શું માયતા
આપણે શું આપણે શું શું આપણે
શું કહે રે કાકા આપણે શું આપણે તું લે મને આવું આવું બોલતો લે શીખાતો લા.
ચમ
આ ઉતારે કાકા તો બોલી ખબર ન પડતી તને આવી બધી.
ચાલી હું ના પાડતો બે પૈસા આવી ગયા.
એ ઘણા પૈસા યાદ તો આપણા જોડે
મા પાય ને શીખી
પૈસા બહત
તાર પાય નહીં. અલા એ લઈને આવી છે કેવું આમને
પૈસા તો કમી જ નહીં આપણા જોડે. એકસો ત્રીસ રૂપિયા
બહુ
આ યાર દેખના દેખના
એ પૈસા નહીં લેવા જોડે તો
એ આપણે
પૈસા નહીં લે ભાઈ બાપ દાદા પૈસા ઘણા એવા. આપણે જો રમું તું તીન પત્તી રમું, તીન પત્તી મારા જોડે છે દસ દસ રૂપિયા નાખવાના.
આજે અરે ટીમ બધી
દહ પેલા દહ પછી વાત.
અમારા જોડે પૈસા આવી ગયા. લા હું નાખું હું નાખ ના આ પત્તા.
એટલે કોઈ ના નખાય, હું મારા પાસે નાખું કોઈ ના નખાય.
અરે પેલા પત્તા રાખી લે, આ પત્તા નહીં રાખવો.
એ
પેલા આપડે અરે અરે આ નહીં રાખવા લે, આ તો જૂના જૂના આ નવા નવા કહેવાય જોઈ.
આને રાખો એ જૂના લાગ્યા કે નવા
નવો છે. અરે આ તો આ તો બે જોડી તું એ લઈને આવે.
એટલે પૈસા મેં આપણા મા પૈસા તો જાય છે.
આ લે હું પા કોઈ ના મળે પૈસા
હા પૈસા ના
માર તારી
કોઈ
અરે લઈ લો
વાત
કોઈ ના મળે.
બે ત્રણ ત્રણ પત્તા થઈ ગયો. હે બતાવો હડો હો હો ના બતાવો બતાવે તારો પત્તો બતાવ પત્તો બતાવ.
નાસ્કી લે
લે
અને અલા અલા એકો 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 એકો
તું બતા તારી
મારો ચોક જ છે,
એકો કીરી આ મારા પાસે નવો નવો નવો
લે તેરી
મારો સત્તો હે.
મારો એક કો હે
મારા જોડે અઠ્ઠો છે, આમ હું જીતી ગયો. લાય પૈસા
એટલે મારા કલર છે લે, હું જીતી ગયો. પૈસા લઈ આવડે પેલા કલર જોઈ છે ને, કલર છે ને
તારી પાસે આવો મારા
આ લઈ તો વળી શું આ લા પૈસા આલો તમે તો પૈસા આલો
મારે કલર છે આને દેખાતું. આપણે અડધા અડધા વેચી વેચીને લેવાનો.
એવું કોઈ ખાય છે ને
લે લે
કોઈ નહીં કઈ લા. ઓય તારા હવે ચલાવ દેખાય રમો વીસ હતી તરી તરી લે વીસ લે.
વીસ રૂપિયા પચીસ રૂપિયા ના હડો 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 વીસ વીસ
એ ના હાડો વી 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 વી
આઈ જાઓ આઈ જાઓ
રમાડો વીસ વીસ રમાડો.
શું શું સસ્તા રમો
પચા પચા આઈ જાઓ તો
એ ફીર હવે તારો અમુક કોઈને હતું ભાવ
આપણે તાર આવી ગયા પહોંચી ગઈ. અમે વધના ના યાર, પૈસાની કમી જ નહીં આપણે.
કોણ કોણ તો ખબર પડે છે કોઈ.
એટલે પૈસા
ના વાત કરી ને
યા
ના લે તારે ના વધી લે યાર.
એવું
બરાબર હું જીત્યો એટલે તારથી નાખવાનું.
બે હતા
લા તમે ગમે એટલું કરો હજી તો
ના
બે હતા
બેહતા બેહતા હોય તમે
બતા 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 ના
બે હતા જો,
આમ કાંઈ પણ
ના ના હંતા
બે હતા જો, બે હતા નહીં.
અલા પણ આમ કર આખું જ નાખ.
યા ચીરી હતી. આ ચો ચો બકાવે.
અલા તીરી છે, અમન તો કોઈ ખબર જ ના પડતી હોય.
અરે આપણે આ રીજો ઋણ છે, ઋણ છે અમાર માર ઋણ છે.
આ આ આ તીરી છે, બાર કાઢજે. કાળા કાળા આ તીરી નહીં દેખાતી?
અમાર આ ઋણ નહીં દેખાતી. લઈ રે
એટલે પણ
લે બે એકાસી નહીં દેખાતા?
આપણે પેલા આપણે
બે એકાસી નહીં દેખાતા?
એમ દવા કરી ઉપર માર નાખી લાય
પૈસા લઈ રે. હારતું નાખે તું.
આ હો આઈ ગયા, હો આઈ ગયા. બીજા મેલા પૈસા દે પચાસ પચાસ રમો ને આવશે. સસ્તું સસ્તું રમો.
અમાર અમાર સો રૂપિયા લે.
યા મારે
લે મારા પછી
યા હું નાખું.
લે આપણે બેન નાખે લ્યા.
નાશે
એ પૈસા પાછા લઈ રે, લઈ રે પૈસા નાખે.
કોણ જીત્યું?
હું જીતો હું.
લે મન નાખો આલો કે મન આવ્યો શીખવા દો થોડું.
લે હો નાખતો નાખવા દે ને લેવાને શોખ પૂરો થાય.
એટલે આ તો કેટલા મારા
ભરે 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 મેં પૈસા આટલું એક વાત કહું,
પછી તે બોલી
અરે પત્તો જો
પત્તા ના અડધો. એ જો ના ને એક વાત કહું છું, એ આપણે હું પત્તા નાખું આપણે હવે જીતતો જીતવા દે જીતવા દે તો બીજી ફેર હો હો ઉતારું. એ તું પત્તા ને બધા
જોઈ નાખો દે.
એ હું નાખો આપે તો હું નાખો.
હજી હજી બાજુ થા
ના પચાસ રૂપિયા આવશે હવે પચાસ રૂપિયા ઉસાઈ જોઈ
મુઈ જતા મુઈ
જો છે આ પૈસા ચો સોરે હે કહું હતા
મને દેખાઈ દે. અમારે તો કોઈ નહીં, કોઈ નહીં.
અમારો અરે ના તમે હું બાજુ અમારું છે.
બતા ના પેલા બતા બતા. અમારે તો બે ચોગાય, અમારે તો બે ચોગાય. કશો જ નહીં. હો રમવાનું આપણે પૈસા
કશો નહીં.
હા
હો
જજે મારા.
હો
હો હો ના તું તો જબર જીતી લા પચા બધું વસૂલ કરી નાખે. હું નાખ
કરી નાખું. આપણે બાજુ પતા રમત
મને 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 તો ના આમાં પૈસા
બધા પાસે લખતો
ઠીક છે. મેં
નાખ
પાછા બધા મારા બે પચાસી હું મેકું છે ને
લે હો હો રમવાનું આપણે પેલા પૈસા કાઢજી.
તો મેકો તમે
અમારા નહીં મેં તો અમે મેં તો બસ બસ શાંતિ હવે.
લે મારા પાસે રાખો.
તો આવી ના છે
એ તો બધું થઈ ગયું
દોઢસો
બસો ના છે.
થઈ ગયું થઈ ગયું.
તો દોઢસો ક્યાં ત્રણ જણા જ છે ખબર.
બરોબર એટલે પત્તા હવાર હવાર થઈ ગયો. બરાબર હમા કરવા દો મને મને પત્તા હમા કરવા દો. બધા પત્તા ભરે. હા ભરા એક કોઈ જોઈ. હા થઈ ગયું બધા હવાર હવાર હતા પત્તો. થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું. પત્તા રમે દે. આ પત્તા તું યાર ગાડી માં ભાઈ સંતાજી ઓ નો એ તો કઈડી લે ચીડી કઈડી ચીડી.
પૈસા છે ને અમારો.
અરે પૈસા બધા આર્યા જોઈ. આ પૈસા ભય ના મેં કે એટલે ઓકણ ઉપર મેં જાય. હોય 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 પત્તું મેં પત્તું મેં કયો પત્તું કાઢે. આ પૈસા બધા પડતા થઈ ગયા આપણા જ બધા પૈસા.
એ પત્તા આખો ના તું કરી લે તું એક વાર દુવા દે એટલે આખો દા તું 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 એ ગાડો બતાવો હડો ત્યાં તું બતાડજે આપણે જોઈ કશું નહીં વાંધો મારે કોઈ નહીં જોઈ
હાલો, ગાડો તમે તો આવી ગયું.
યા મારતી હેડ
અરે બીજું મને પાડ્યું હતું એ તઈને એકા કાળીના એકા બે હી.
જો ચાલે પૈસા લઈ રે. એ આ પૈસા તાર ના વધી, આ પૈસા ના વધી ભાઈ.
આ આ એ મારા પૈસા ની
લે હાલ દે લે ચા પાણી કરવા
હા હાલ દે હાલ દે, ઘણા થઈ ગયા આપણે.
આ મારે
સંપલ આવી જાય ને ઘણું થઈ જાય.
આપણા પર પૈસા રે.
ઉભા હું નાખું આ ફેર હું નાખું.
લે એ પાણી પાણી પીને આવ.
એ તું આ કેમ બે નહીં એક નંબર એક નંબર કઈ ના આવે બ્યો.
એક નંબર.
હા તું આટલે બે જઈ બે તો ના આવે બાહુ.
સારી હાથ આવજો બા.
ઓય શું કરી લે? ઓય
એ ભાઈ ભાઈ બે ક્યાં હોય શું આવે તો હજી નાખી ઓય ભાઈ ઓય બે કે ઓય બે ઓય તારી
શું લે, શું કીધું તું એ લે? ઓય ઓય ઉપર જ પેલા
મને કે
શું કીધું? શું કર્યું હોય?
સાજુની આ એમને માં ઓમ ઓમ કઈ છે ઓમ ઓમ એમને માં અંતર જુઠું જુઠું
શું યાર બધું બધું શું છે?
બાજી પતરા બાજી
આ પૈસા તું એકલો છે હોય?
ઓય કેમ
હા તું બોલ ને કે એક કિતાબ બધું બત્રીસી વેરી નો શું બુધા હેડે ભાઈ બુધા હેડ બુધા પત્તા નો બુધા બુધા પત્તા હો પડે તું હોય બુધા તું તાર કાકા ભાઈ હેડે હોય.
શું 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 એ દોહરીમાં કાશી નાકા તાકા છે દોહરા હેડવાની.
ડોલો મારથી મોટા તો એને ડોલો કી મુઠે ચડાય છે એટલે તમે ડોલું કહો તમે.
ઓય ઓય
એક છોડે ને એક તો બત્રીસી વેરી નો શું એક કિતાબે.
માં ડોહો બંને તે તું છે નાડી.
અલ્યા જાગ ના કામણે તું ખાલી ઘેર હેડ, તાર ઊંધો લબડાવાનો છે. ઘેર હેડ, ઘેર હેડ તો હેડ. તારી ધૂળ કાઢવાની છે આજ તો.
આ બંગાળ કોઈ આલી કે તમારે સિવા તમે જોઈ લાડી.
બંકો હમણાં બંકા એકી થાપો કાકા નશે ટંકો. હેડ હવે આઈ ગયું તારી વાત છે તો તું ખાલી ઘેર હેડ. તું મન કીધું મણીએ.
હા, મારું CHEHAR RAJ Group Aghar. હા.